Hallelujah. પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વનું હું રમેશ તથા રૂથ અમારી આ Gujarati Bible Reading ચેનલ પર સ્વાગત કરીએ છીએ, આવકાર કરીએ છીએ. અમે એક આ નમ્ર પ્રયાસ કરી રહ્યા છીએ કે ઘણા લોકો સુધી પિતા બાપના જીવંત વચનોનો પ્રચાર પ્રસાર થાય અને કોઈક એક આત્મા પિતા બાપના નામમાં જીતાય. તેના પ્રયાસ રૂપે અમારું આ એક કાર્ય છે કે અમે રોજે રોજ પવિત્ર શાસ્ત્રમાંથી એક અધ્યાય વાંચન કરીએ છીએ અને અમારી આ Gujarati Bible Reading ચેનલ પર પ્રસારિત કરીએ છીએ. અમારા આ પ્રયાસને આપ સર્વે જે આવકારતા હો તો પ્લીઝ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. સાથે સાથે બાઇબલને લગતા અમે નાના વિડીયો શોર્ટ્સ પણ બનાવીએ છીએ અને તે પણ અમે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર મૂકીએ છીએ, તો તેને પણ તમે ફોલો કરી શકો છો. પ્લીઝ અમારા કાર્યને વધુને વધુ આગળ ધપાવવાને માટે તમારા સાથ અને સહકારની અપેક્ષાએ અમે આપ સર્વને આ વિનંતી કરીએ છીએ. તો ચલો આજના વચનોમાં જઈશું અને આજના વચનો આપણે જે વાંચવાના છે તે ગીતશાસ્ત્રનું પુસ્તક છે અને તેનો પચીસમો અધ્યાય આજે આપણે વાંચવા જઈ રહ્યા છીએ. તો ટૂંકી પ્રાર્થના કરતા આપણે વચનોમાં જઈશું. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ કે આ સમય, આ ઘડી, આ તક તમે અમોને આપી કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનોને વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આ વચનોને સમજવાને માટે અમારી તથા શ્રોતાજનોની સહાયતા મદદ કરો બાપ. આ વચનો બહોળો પ્રચાર પ્રસાર પામે એવી કૃપા સાથે અમે તમારી સમક્ષ આ વિનંતી લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો બાપ.
આમીન.
આમીન. ગીતશાસ્ત્રનું પુસ્તક અને તેનો પચીસમો અધ્યાય, માર્ગદર્શન અને રક્ષા માટે પ્રાર્થના. દાઉદનું ગીત. હે Jehovah, હું તમારામાં મારું અંતઃકરણ લગાડું છું. હે મારા ઈશ્વર, મેં તમારા પર ભરોસો રાખ્યો છે. મારી લાજ રાખજો, મારા શત્રુઓ મારા પર જય જયકાર ન કરે.
તમારી વાટ જુએ છે તેઓમાંનો કોઈ લજવાશે નહીં. જેઓ વગર કારણે કપટ કરે છે તેઓની લાજ જશે. હે યહોવા, તમારા માર્ગ મને બતાવો, તમારા રસ્તા વિશે મને શીખવો. તમારા સત્યમાં મને ચલાવો અને તે મને શીખવો, કેમ કે તમે મારા તારણના ઈશ્વર છો. હું આખો દિવસ તમારી રાહ જોઉં છું. હે યહોવા, તમારી રહેમ તથા તમારા વાત્સલ્યનું સ્મરણ કરો, કેમ કે તે સનાતન છે. મારી જુવાનીના પાપ તથા મારા અપરાધોનું સ્મરણ ન કરો. હે યહોવા, તમારી ભલાઈ અને તમારી કૃપા પ્રમાણે મને સંભાળો. માટે પાપીઓને તે પોતાનો માર્ગ બતાવશે, નમ્રને તે ન્યાયમાં દોરશે અને તેને તે પોતાને માર્ગે ચલાવશે. જેઓ તેમનો કરાર તથા તેમની આજ્ઞા પાળે છે તેઓને માટે યહોવાના સર્વ માર્ગો કૃપા તથા સત્યતાથી ભરેલા છે. હે યહોવા, તમારા નામની ખાતર મારા અન્યાયની ક્ષમા કરો, કેમ કે તે ઘણા છે. જે યહોવાથી બીએ છે તે કયો માણસ છે? કયો માર્ગ પસંદ કરવો તે તેને તે શીખવશે. તેનો જીવ સુખમાં રહેશે, તેના સંતાન દેશનો વારસો પામશે. યહોવાનો મર્મ તેમના ભક્તોની પાસે છે, તેઓને તે પોતાનો કરાર જણાવશે. મારી દ્રષ્ટિ સદા યહોવાની તરફ છે, તે મારા પગ ફાંદામાંથી કાઢશે. તમે મારી તરફ ફરો ને મારા પર દયા કરો, કેમ કે હું નિરાશ્રિત અને દુઃખી છું. મારા મનનું દુઃખ વધી ગયું છે. તમે મને મારા સંકટમાંથી છોડાવો. મારા દુઃખ તથા વેદના તરફ જોઈને મારા સર્વ પાપની ક્ષમા કરો. મારા શત્રુઓને જુઓ, કેમ કે તે ઘણા છે અને તેઓ ઘાતકીપણે મારો દ્વેષ કરે છે. મારા આત્માને સંભાળો અને મને છોડાવો. મારી લાજ જવા દેતા નહીં, કેમ કે હું તમારા પર ભરોસો રાખું છું.
પ્રામાણિકપણું તથા ન્યાયપણું મારું રક્ષણ કરો, કેમ કે હું તમારી રાહ જોઉં છું. હે ઈશ્વર, ઇઝરાયેલને તેના સર્વ સંકટમાંથી છોડાવી લો. પિતા બાપ, આ તમારા જીવંત વચનોને આશીર્વાદિત કરો અને વચનોને સમજવાને માટે અમોને સમજશક્તિ, બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી ભરપૂર કરો બાપ. આમીન.
પ્રાર્થના કરીશું. હે સર્વશક્તિમાન અમારા પ્રેમાળ ઈશ્વર પિતા, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ કે તમે અમારા જીવનમાં નવીન દિવસ ઉમેરી આપ્યો અને તમારા સુંદર પવિત્ર વચનો વાંચવાનો સમય આપ્યો, એના માટે અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. હા બાપ, અમે તમારા સર્વ ઉપકારો ભૂલી ન જઈએ એ માટે પ્રભુ તમે અમારી સહાયને મદદ કરો, કારણ કે અમે પળપળના પાપીને ઘડી ઘડીના ગુનેગાર છે બાપ, અને અમે અશુદ્ધ હોઠોના માનવીએ છીએ, પણ તમે અમને પુષ્કળ પ્રેમ કરો છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે તમારા વચનો જે તમારા દીકરા દીકરીઓ સાંભળે છે પ્રભુ, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. એમના હૃદયો પ્રભુ તમારી તરફ ફરે એવું તમે થવા દેજો અને એ લોકોને પુષ્કળ આશીષ અને તમારી કૃપાથી ભરજો પ્રભુ. જ્યાં તમારા બાળકોને પ્રભુ સતાવવામાં આવે છે પ્રભુ, ત્યારે બાપ અમે તમને યાદ કરીએ છીએ પ્રભુ, કે એક એક બાળકોને પ્રભુ તમે વિશ્વાસ અને તમારામાં ટકી રહે એવો તમે પ્રભુ એમની સાથે ને પાસે રહો અને તમારા માર્ગમાંથી ખસી ન જાય, બી ન જાય એવું તમે થવા દેજો. કારણ કે તમારું વચન કહે છે કે તું ગભરાઈશ નહીં, બીશ નહીં અને પ્રભુ ઈશ્વર પર ભરોસો રાખ. હા પ્રભુ, અમે તો હંમેશા તમારી પર ભરોસો રાખીએ, તમારા બાળકો પર તમારી પર દ્રઢ વિશ્વાસ કરે એવું તમે થવા દેજો. જે તમારા બાળકોને સતાવે છે પ્રભુ, એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો. એ લોકો શું કરી રહ્યા છે જાણતા નથી પ્રભુ, ત્યારે બાપ એ બાળકો તમારા બાળકો બની જાય, એ ઘૂંટણો તમારી આગળ નમે અને જીભ તમારી આગળ કબૂલ કરે કે તમે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છો અને એક જ દેવને માનવો એવું એ લોકો પૂરે નિયમ લે એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે પ્રભુ, તે દરેકને તમે સાજાપણું આપો. જે બીમારોને સાજા કરજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. જે લોકોને પ્રભુ ઘર નથી, વસ્ત્ર નથી પ્રભુ, ખોરાક પાણી તો તો બધું પ્રભુ તમે તમારી એ લોકોની જરૂરિયાત તમે તમે પૂરી પાડો પ્રભુ, અને દરેકને તમારા બાળકોને તમારા આશીષ અને તમારી કૃપા આપો. જે બાળકોને પ્રભુ કિડનેપ કરે છે ત્યારે બાપ એવા લોકોની પર પ્રભુ અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે બાળકોને તમે શૈતાનિક વાનાથી તમે છોડાવો પ્રભુ. અને જે લોકોને પ્રભુ કિડનેપ કરે છે એ લોકોને પણ એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો, એમનું હૃદય પ્રભુ તમારી તરફ ફેરવો અને પોતે પણ પ્રભુ પાપથી બચી જાય એવું તમે થવા દેજો.
ઉંમરવાળાને પ્રભુ દરેકને ધાવણા બાળકોથી ઉંમરવાળા સુધીને તમારા આશીષ અને તમારી કૃપાથી ભરો પ્રભુ. કેટલા એવા જુવાન દીકરા દીકરીઓ છે જેઓ પાત્રની શોધમાં છે, ત્યારે બાપ એ લોકોને જીવન સંગીની મળી રહે એવું તમે થવા દેજો. જે લોકોને બાળકો નથી પ્રભુ, તે લોકોને સંતાન પ્રાપ્ત થાય એવું તમે થવા દેજો. દરેકની સાથે ને પાસે રહેજો. અમારા અમેરિકા દેશને અને અમારા રાજનેતાઓને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપો. જ્ઞાન બુદ્ધિ અને ડાપણથી ભરો પ્રભુ. આખી દુનિયામાં પ્રભુ તમારા બાળકો બધા એક થાય, એક ચિત્તના ને એક મનના થાય પ્રભુ, અને તમને પોકારે પ્રભુ. અને એ લોકો અને પ્રભુ તમે એ લોકોની પાસે જાઓ અને શૈતાનિક જે વાનાઓ ચાલી રહ્યા છે પ્રભુ, એ શૈતાનિક વાનાઓથી પ્રભુ તમારા બાળકોને તમે બચાવી લો એ તમારી પાસે વિશેષ અમે આગ્રહભરી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારા પાપ ગુના પ્રભુની ક્ષમા કરજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. આ અમારી ટૂંકી પ્રાર્થના અમારા વહાલા પુત્ર ઈસુ ખ્રિસ્તના જન્મના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન.
આમેન.
આમીન.